પાર્વતી સખીઓ સાથે ભોળાનાથની સેવા કરી રહી છે અને એવા જ સમયે કામદેવને એક આંબાનું વૃક્ષ મળ્યું છે. આંબાની પાછળ પોતે સંતાયા છે પોતાના ગણો સાથે અને પાંચ તીરને સંધાન કરીને કામદેવે તીર અને ભોળાનાથને લક્ષ્ય બનાવીને છોડ્યું છે. કામદેવે પોતાનું તીર અને એવા સમયે ભોળાનાથ જ્યાં ધ્યાનમાં છે તેમને જરાક અર્ધ નેત્ર ખોલ્યા છે. અર્ધનેત્ર ખોલીને ભોળાનાથે જ્યાં આમ નજર ખોલી છે ને, જોજો ભોળાનાથ અને શ્રીનાથજી બાવાને તમે જોજો, ધ્યાનમાં હોય એમના અડધા નેત્રો જ ખુલેલા હોય, આખા નેત્રો ન ખુલેલા દેખાય તમને ક્યારેય. કેમ? એ પોતાનું જ ધ્યાન રાખે છે, પોતાની અંદર જ ધ્યાન રાખે છે, જગતનું ધ્યાન નથી રાખતા કે જગત ખોટું છે, ખરાબ છે. ભોળાનાથે અર્ધનેત્ર ખોલ્યા છે અને જોયું છે કે માં પાર્વતી જે દેવી છે તે એમની સેવા કરી રહ્યા છે. અહો, સુંદર છે પાર્વતી.